આ રીતથી ફ્રેન્ડ્સ તમે આ ચટણી બનાવી લીધી ને એટલે તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે, એટલી સરસ આ ચટણી ટેસ્ટી બનીને રેડી થાય છે. એકવાર બનાવીને 2થી 3 દિવસ સુધી તમે ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકશો. તો હાલ આ બધી વસ્તુની ખૂબ સિઝન છે એટલે બધી વસ્તુ સરસ એવી ભરપૂર માત્રામાં મળી રહી છે. તો સૌથી પહેલાં આપણે લીધા છે લાલ મરચાં. લાલ મરચાં તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી શકો છો, અથવા લાલ ન મળે તો આ લીલા મરચાંથી પણ તમે આ ચટણી બનાવી શકો છો. આ ચટણી આપણે ટ્રેડિશનલ રીતે બનાવીશું, જે આપણા દાદી નાની બનાવતા હતા તે રીતથી, ના કોઈ ઇલેક્ટ્રિક વસ્તુનો ઉપયોગ કરીને આપણે બનાવીશું તેને આ રીતે પથ્થર ઉપર. અહીંયા આપણે મરચાંને રફલી કટ કરી લીધા છે. હવે તેની અંદર આપણે ઉમેરવાના છે સિંગદાણા. સિંગદાણાની જગ્યાએ તમે શેકેલા દાળિયાની દાળ પણ ઉમેરી શકો છો, પણ સિંગદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે લઈ લેવાની છે કાચી આંબલી. આંબલી ખાવાના શોખીન માટે તો આ બેસ્ટ ચટણી છે ફ્રેન્ડ્સ, જરૂરથી એકવાર ટ્રાય કરજો. અત્યારે સિઝન છે ને એટલે આવી કૂણી કુમળી એવી સરસ એવી ખાટી આંબલી મળે છે. તો આ આંબલીથી તમે ફ્રેન્ડ્સ આ ચટણી બનાવી લીધી ને તો તમે આના ફેન થઈ જવાના છો. આંબલી પણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. તો હવે શું કરવાનું છે, આ રીતે પથ્થરથી આપણે સરસ તેને પીસવાની છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે ચટણી બનાવજો અને એકવાર ટેસ્ટ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી એવી આ ચટણી રેડી થાય છે. તો આ રીતે આપણે પીસવાનું છે. બધી વસ્તુઓ આ રીતે છૂટી છૂટી છે, પણ તમે જોજો સરસ ચટણી રેડી થશે ને ત્યારે કેટલું સરસ મિક્સર વગર પણ બાઇન્ડિંગ આવી જવાનું છે. એટલી સરસ આ સિલવાટેમાં ચટણી રેડી થાય છે. આપણા દાદી નાની હતા તે મસાલા ચટણી બધું આ રીતે વાટીને રસોઈ બનાવતા હતા, તેને લીધે રસોઈની અંદર સ્વાદ અને સુગંધ પણ ખૂબ જ સરસ આવતા હતા. અને આજે આપણે બધી જ વસ્તુ ઇલેક્ટ્રિક થઈ ગઈ છે, તો તેમાં હવે પહેલાં જેવો સ્વાદ નથી રહ્યો. તો એકવાર ફ્રેન્ડ્સ તમે ટ્રેડિશનલ રીતથી આ રીતે ચટણી જરૂરથી બનાવજો. સેમ આપણા દાદી નાની બનાવતા હતા તેવા જ ટેસ્ટની આ ચટણી રેડી થાય છે. તો રેસીપી ફ્રેન્ડ્સ સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો આ રીતે ચમચીની મદદથી આપણે ચટણી જે ફેલાઈ જાય છે તેને ભેગી કરીને ફરીથી આપણે તેને સરસ સ્મૂથ પીસવાની છે. આ ચટણીમાં આપણે એક પણ ટીપું પાણી કે તેલનો ઉપયોગ કર્યા વગર આ ચટણી રેડી કરવાની છે, તો પણ આ ચટણી ખૂબ જ સરસ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ. અત્યારે સિઝન છે ને તો આ ખાટી આંબલી બધાની ખૂબ જ પ્રિય હોય છે. તો એકવાર ફ્રેન્ડ્સ આ રીતે કાતરાની ચટણી જરૂરથી ટ્રાય કરજો. માર્કેટમાં ખૂબ જ સરસ આ રીતના કાચા કાતરા મળી રહ્યા છે. તો હવે આપણે તેની અંદર થોડું એવું લસણ ઉમેરવાનું છે. જો ખાતા હોય ને તો ઉમેરવાનું અથવા સ્કીપ પણ કરી શકો છો, અને તમને પસંદ હોય ને તો તમે આદું પણ ઉમેરી શકો છો. હવે તેની અંદર આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. લસણ અને લીલા ધાણા આપણે પછીથી ઉમેરેલા છે, જેથી પીસવામાં આસાની રહે એટલા માટે.
હવે બધી વસ્તુને આપણે ફરીથી સરસ પીસી લેવાની છે. મિક્સર જેટલો જ સમય લાગશે પણ આ ચટણી બનીને સરસ એવી રેડી થાય છે ફ્રેન્ડ્સ. તો આવું એક વસ્તુ આપણે વસાવી લઈને ઘરમાં તો વર્ષો વરસ ચાલે. અને તમારે બધી વસ્તુ જો ટ્રેડિશનલ ટેસ્ટથી ખાવી હોય ને ફ્રેન્ડ્સ, તો આવી વસ્તુ એકવાર જરૂરથી ટ્રાય કરજો. સેમ આપણા દાદી નાની વખતમાં જે ટેસ્ટ આવતો હતો ને એવો જ ટેસ્ટ આવશે. અહીંયા આપણે પાણી નથી ઉમેરેલું તો પણ 2થી 3 દિવસ સુધી તમે ચટણી સ્ટોર કરી શકો છો, પણ તમે લસણ નહીં ઉમેરતા. અને ફ્રીજની અંદર સ્ટોર કરવાના હોય ને તો આ ચટણી 15 દિવસ સુધી ખરાબ નથી થતી, તો તમે ફ્રીજની અંદર આ ચટણી સ્ટોર કરી શકો છો. તો હવે સરસ એવું આપણે બધી વસ્તુને પીસી લેવાનું છે. અહીંયા અત્યારે માર્કેટમાં લાલ મરચાં અને કાતરા તો ભરપૂર માત્રામાં મળે છે, તો એકવાર આ ચટણી તો જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. મિક્સર જારની ચટણી તો તમે બહુ ખાધી હશે, હવે એકવાર આ રીતે આ ચટણી ટ્રાય કરજો ટ્રેડિશનલ રીતથી. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરીને બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાનું છે. અને આ ચટણીને બનાવવામાં વધુ સમય પણ નથી લાગતો, ફક્ત 10 મિનિટ જેટલો સમય લાગશે ને 10 મિનિટમાં આ ચટણી બનીને રેડી પણ થઈ જાય છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમે આ રીતે ખાટી આંબલીની ચટણી કઈ રીતે બનાવો છો તે પણ કમેન્ટ જરૂરથી કરજો. આપણે બધી વસ્તુ મિક્સર જારની અંદર ઉમેરીને ચટણી બનાવતા હોઈએ છીએ, તો આ રીતે ફ્રેન્ડ્સ એકવાર ચટણી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો આપણી ચટણી રેડી છે, તો ચટણીને આ રીતે આપણે ભેગી કરી લેવાની છે. આ ચટણી બનાવી લેશો ને એટલે શાકની તો જરૂર જ નહીં પડે. એકલી ભાખરી, રોટલી, રોટલા, પૂરી, પરોઠા સાથે આ ચટણી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે આ ચટણી. આપણે ગામડે જઈએ ને ત્યારે આ ચટણી આપણને ખૂબ ખાવા મળે છે, ત્યાં આ બધી વસ્તુ ફ્રેશ મળતી હોય છે. પણ આપણે આ રીતે શહેરોમાં પણ બનાવી શકીએ છીએ આ રીતે ચટણી. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર તમે ટ્રાય કરજો. તમે જોઈ શકો છો ચટણી કેટલી સરસ સ્મૂધ વટાયેલી છે. આ ચટણીને આપણે થોડી એવી દરદરી રાખેલી છે, જેથી ખાતી વખતે ખૂબ જ સરસ તેનો ક્રંચ અને ટેસ્ટ આવે. તમે જોઈ શકો છો એક પણ ટીપું તેલ પાણીનો ઉપયોગ કર્યા વગર આ ચટણી બનાવેલી છે, જરા પણ ખરાબ નહીં થાય. આ રીતે સરસ એરટાઈટ ડબ્બાની અંદર ભરીને તમે તેને 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો ફ્રેન્ડ્સ. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય ને તો મને સપોર્ટ કરવા માટે જરૂરથી આ વિડીયોને એક લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. અને આ ટ્રેડિશનલ રીતથી બનેલી ચટણી એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.